ખરેખર સપનું આવ્યું મને અને ભાગ જોવા બધાને. બેહો, હું આલો ભાગ તમને.
આ તો માલ લેટ વગર ના.
ખરેખર માલનું માટલું તો જડી ગયું છે, પણ હવે મારા સપના હું પૂરા કરું.
એ મારી છે.
અલ્યા
ભુવા પાણી કરી કરી હું મારી માટલું બીજા લઈ જ ના આપણે.
અલ્યા તારી આ તો મારા ભાઈબંધ નહીં ના લેવાય રે, કોઈને ના લેવાય રે.
અલ્યા ઓલે કોઈ આ જેવડો છે, કોણ પકડી કે વાને?
અલા કરશન મામા, અલા કરશન મામા, મામા મામા,
આ તો માટલું કોઈના હાથમાં ના દો કરશન.
હવે
ભલે આ પેલો ભોળો ભાગ પાડો ભોળો.
એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ.
વડા મોમો મોમો
હવે જો આ માટલી હારું કરીને તો મેં કેટલી
ભાઈબંધ લાય.
કોણ
મહેનત કરી તમને ખબર છે?
હું મોમો નહીં, તાર મોમો.
કોણ
જો
આપણે બે
એ ભાઈબંધ,
મામા,
ભાગ.
હું તને લઈને આવ્યો છું.
હવે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો,
ભાઈબંધ, હું લઈને આવ્યો છું પાછો.
કોણ
વાત સાંભળો મારી.
હા,
હવે તમે જો કોણ મામો અને કોણ ભણો. હવે મારા હાથમાં માલનું માટલું આવ્યું એટલે લે ભાઈબંધ,
આવું ના હોય, આવું ના હોય, આવું
લે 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 લે
ભાઈબંધ.
ના હોય.
લે લે, આવા દે.
અલ્યા વાહ ભાઈબંધ વાહ, આપણો બેનો ભાગ.
હા, આમાં તો લે ભાઈબંધ
આપણે બે નહીં લેવાનું શું?
લેવાનું તમે ઉડો કે જલ્દી.
પણ તમે તો હા પરે થાકો પર આવો, કોઈ ઉડતા તો છો નહીં.
મેં મારે થોડું ડાયાબિટીસ નું છે એટલે હા બહુ ચડે.
મામા તમારો વિશ્વાસ છે મને, તમારો વિશ્વાસ.
છે છે આપણે બે પાર્ટનર પાર્ટનર.
ભાગ આપણે બે ને ત્રણ ભાગ પડશે.
હા, પડશે પડી.
એ ભાઈબંધ, હું નહીં.
અલા મામા તમે શું કર્યું યાર?
તો હાથ ચડે બરો.
ખરેખર બધી નીકળવું પડશે.
અલા ભાઈબંધ આ તાર શર્ટ થઈ ગયું,
હા, જો અલા વેટાઈ ગયો તો ફાટી ગયો. સારું કર્યું ટી શર્ટ હતી પેલા જયડમ હડે.
ચોકડ ફાડી રહ્યો તું શર્ટ. લે હેડ ને કે ખોઈ રહ્યા બધી. અલા મારા ભાઈબંધ શર્ટ ફાડી રહ્યા મામા.
એટલે નવું લાવશે પેલું માલ માલનું કરો.
ભાઈ વાત સાચી.
લાગીએ
ઓ મામા
ડમરાજી, હવે બે ભાઈ, બે ભાઈ. ના ના, હું દોડું નહીં.
કોઈ હાલતા નહીં પાછો.
ના આલું હવે, હવે ના, હવે ના, હવે ના આલું, ના આલું.
મામા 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 ઓ મામા
લા કરવાજી લાવો.
ડમરાજી
મામા.
ઉડો ઉડો.
અલા મામા તો કોઈ ભણાની પડી જ નહીં. હવે ભણો જેવો ભણા હાથમાં આવે ને તો લઈને નાહી જવાનો છે.
અલે આ કોટા ઝઘડાડો.
ભાઈબંધ આપણો બેનો ભાગ.
હા, હેડ
થાક લાગ્યો.
મામા
ભાઈબંધ, લાય.
તું લઈને દોડો, તું
લાય.
તું લઈને દોડી જા ભાઈબંધ, આપણો બેનો ભાગ હો.
દોડો.
હવે કોઈના હાથમાં ના આવવું જોઈએ.
પણ માર ભાઈને આલવાનું ડોમરાજી.
પણ એ મારો ભાઈબંધ છે, આપણે ત્રણ ભાગ કરવાના ખબર.
હળો તું મારો ભણા તો ખરી કે મારો.
અને અભળો તમારે બીજા ભાઈઓનો ભાગ નહીં આવે, આપણે ત્રણ ભાગ પાડવાના.
હા
ભાઈબંધ
ભાઈબંધ, આપણે તો ભાગ નથી.
આ માલનું માટલું લેતે લેતે હે ને હા સડી મું પટી જવાનો, પણ ના લી પટું કહી દઈએ ભલે છે.
કરતાથી ઉડો ઉડો, માટલું થાય પાછું ખાહો.
ઓ ભાઈબંધ, તાર પર કેટલો વિશ્વાસ કર્યો અમે.
અ અ બુવાજી
અરે ભાઈબંધ,
લે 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 લે.
બુવાજી રા એ ભણા ભણા ભણા
ભાઈબંધ ભાઈબંધ.
ભાઈબંધ લાય. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ભણા ભણા આપણે મોમો ભણો.
એ મામા, મારી વાત સાંભળો મામા.
ભણા ભણા લાય ભણા ભણા.
મામા વાત સાંભળો મામા.
હા ભણા પાર્ટનરમાં હવે હાથમાં આવી ગયું છે.
હા, આપણે બેન ભાગ. હા, બસ અમને વિશ્વાસ હોય ને.
હવે હે ને બારે બાર નીકળી જ જાવ છો તમે.
અરે
એ ડોમરાજી ડોમરા ડોમરાજી ડોમરાજી, લે તમે તો પકડ્યું ના કોઈ.
ફરવાજી, અરે ડોંગરો આવે. તમે હાલા તાર પકડો
અલા મામા, મેં તમારો વિશ્વાસ કરીને આલે તઈ માટલી બીજે ના લીધી.
પેલા દોડ પેલા જ્યાં
જીવણ, જીવણ મામા, જીવણ ભાગ લાગતો હશે.
નથી કેને માટલું આલુ છે તો લઈને જાય છે.
જીવનજી જીવનજી જીવનજી
જીવણ મામા, જીવણ મામા, માટલા ભાર હે.
ના ના કરશન.
અલા
માટલું
મારું ઓળશું સપનું આવ્યું મને અને ભાગ લેવો બધાને. આ લોકો બેહો.
અરે કરશન,
મામા, કોણ ભણા ને કોણ મોમો ભણા. અલા મામા, કેમ આવું બોલો છો?
માટલા માટલા મને અટક ના આવે સારું છે હવે.
પેલું સપનું એલી આવી એલી હાથમાં આ કરે માટલું. એ ઓ ભણા
અરે મારા મારા ભાઈબંધને ભાગ આલો.
એ ભાઈબંધ લાય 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 ભાઈબંધ લાય.
મામા જો તમે માટલું આલો તઈ બીજે ના દો. મારા ભાઈબંધને આલીશ.
અલા ની આલુ
ની આલુ.
આ દે.
ના, મારા ભાઈબંધને આલીશ, ભાઈબંધને આલીશ, ભાઈબંધ.
આ મારા ભાઈ મારા ભાઈ જ જાય રે.
એ ભાઈબંધ લાય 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 પકડ. લે.
પકડ લે રે લે રે માટલું પકડ.
અલા મારા ભાઈબંધ કરવાજી આયો, કરવાજી
માટલું ગણાય માટલું ગણાય માટલું ગણાય.
ચોસે ચોસે હવે.
અલા નહીં.
આયો, આયો,
હા હા
આ
કરવાજી આયો.
ડોમરાજી કોટો લાગ્યો.
ભાઈબંધ લાગ્યું. ફૂલ વાળા કોટો સો લાગે હે, દવાખાને જતા રહો.
પણ નાહી કે લઈને હેડ બાપુજી નાહી જવું છે.
પણ આજે કોટો પી ગયો, લોહી આવ્યું.
નહીં નાહી જાય હું કેવડું તમને એવું હોય તો
આ લે પકડ પકડ.
મામા,
અરે કરશન, કરશન માટલું લે,
ખોયું માલ ખોયો ખોયો માલ ખોયો આવડી તો
માટલું.
મામા, મામા ગચી કા કરું, ગચી કા કરું, ગચી કા કરું.
ખોયો માલ માલ ખોયો. લે
અરે કરશન, માટલું લે, કરશન માટલું,
છોડો
હેડ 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 આપણે માલનું માટલું લઈ રહ્યો. આપણે બે ભાગ પાડા, આપણે ભાગ પાડા માલના નહીં.
તમને ગજ્જે ના ગતિ આવે માતાના. માટલું જોજો માગે નહીં માટલું તો.
મારી દઈશ મામા તમે માટલું.
એટલે તમે શું માલ છે માલ લઈ ગયા પેલા તમારા ભાઈ.
એટલે આપણો બે નાહી જરા, આપણો બે નો ભાગ રહે હો.
ઓ જીવણજી જીવણજી પાર્ટનર
ના નહીં પાર્ટનર.
ભાગ ભાગ કોઈ ના મળે અમો.
એ જય માટલું પકડ.
ના જાય હવે. ના માટલું લે.
ભાઈબંધ લઈ લે, ભાઈબંધ લઈ લે, ભાઈબંધ લઈ લે.
ડોમરાજી શું કરો તમે?
ના ભાઈબંધ,
આ પકડ પકડ પકડ.
ભાઈબંધ આપણે બે હવે હે આ આપણા હાથમાં આવ્યું છે હવે આપણે બે.
બોલ ભાઈબંધ, શું કહે તું? હે અલા મામા મેલો કે
કોણ આલું નહીં, તું દોડવાનું રાખ.
પણ તું તો પાવળિયો હે, તને તો ના પોહા આવ્યો.
અરે ભુવા તો હું લઈને આવ્યો તો.
પણ ભાઈબંધ ત્રણ જણા પકડી ગયા હે, પકડજે.
બવડું નીકળી જાય.
માટલું માટલું
માટલું મારું છે.
અમાર બે ભાઈનું છે.
અલ્યા મારું છે ભુવા, પણ હું કરું, મારું આવે પેલા
સપનું આવ્યું મને ભાગ લેવો તમારે બધાને.
મારું માટલું મારું મારું.
માટલું ભુવાનું આવે. પાવડીએ ભેગો હતો. માટલું લા, માટલું
ભાઈબંધ, ભાઈબંધ, અરે ભાઈબંધ, એને મેલ આપણા હાથમાં હવે માટલું આવી ગયું હે.
ભણા આપણે બેનો ભાગ.
બસ હવે આપણે બે જતા રહો, સો ઉડતા ચેડે ઉડતું.
પણ હવે આ માલનું માટલું લઈ અને બંગલો બનાવીએ આપણે હવે.
હા હા બસ
બે દોડદાર
હું હું મારે બનાવવાનો હે.
દોડ. તમે તો બનાવો.
ના મામા તમે
ઉભો રે ભણા.
અલા મામા, અલા મામા, તમે તો મારું માટલું ખોરાવરાયું,
એ કરશન,
શું તારા હાથમાં આવી તું મેલ દીધું તો તારે કહું ના હાલે
પણ તને હું હાલતો તો લઈને ના જ્યો. હવે આપણે બંગલો બનાવવાનો છે પાછો, માટલું ના જવું જોઈએ.
બનાવવાનું.
તે બંગલો બધાના
અલા મામા, એ પકડીને મારશે આપણે બે.
આ ડોહાન મારો પેલા, એ ડોહા એ કોને મોમું
એ મામો છે મારે. મારી વાત સાંભળ, હાથમાં આવે ને બે પકડી રાખી હાલે, માટલું ના જવું જોઈએ હાથમાં.
હેડ તું એને પેલા. બસ હા હા
મામા તમે તમે થાક લાગે હવે. ભાઈબંધ,
માટલું
ભાઈબંધ, આપણો બંગલો પાકો.
લે પકડ.
આવે દે, આવે આવે.
મામા
Catch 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 catch
ભણા
તમારા પર વિશ્વાસ નહીં,
catch catch catch
ભણા
તમારા પર વિશ્વાસ નહીં, તમારા પર વિશ્વાસ છે.
catch. ભણા. હા, પૂરેપૂરો પડશે પડશે.
ભાગ પડશે અમારા બે ભાઈના, ત્રણ ભાગ
બે બે
ચાર
લઈને
ત્રણ ભાગ
ભાગ.
દોડી હેડો તાર.
ના
ભાગ આલશો,
ચાર ચાર.
લાય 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 ખાલી તું.
ભાગ આલશો ને?
હા, ત્રણના ભાગ મારો આવે છે.
તમારો નહીં હો. ના
ભુવા હું છું આપણા ત્રણનો
ના તમારો ના આવે, તમારો ના આવે.
અમાર મામા હે.
ભાગ, આપણા ત્રણનો ભાગ.
તમે મામા હો પણ થોડા શેઠે મામા હો. આ માર કને મામા હે.
પણ થોડું શેઠું શેઠા જેવું ગોવાલ છે મને. આ ખરા ટાઈમે શું ફરી ગયો ભણોય.
ના તો મામા તમને નહીં આલું. લે ભાઈબંધ લઈ જા.
એ ભાઈબંધ ત્રીજો ભાગ કરે, મારે કોઈ નાલવો જ નહીં ને.
યા ડોમરાજી ઉડો કી
ભાઈબંધ,
હા આજ તો માટલી હાથમાં મારો ને મારા ભાઈબંધ નો ભાગ, હું કોઈ માટલું ના આલું.
ભાઈબંધ,
ભાગ પાડવાના શું આપણે ફેરતા લે તમે તો.
ભાઈબંધ આપણા બેનો, હા આપણા બેનો ભાગ છે.
જો ભર શું કહેવાય તું? ત્રીજો ભાગ ના થવો જોઈએ.
એટલે પકડ પકડ.
રંગ જમે કે જંગ જમે. હવે ભોણાના હાથમાં આવી ગયું માટલું અને ભોણો બનાવશે બંગલો અને ભાઈબંધ ના કરાવશે લગન. શું કેવું ભાઈબંધ? અરે મામા, તમને તો મારું નામ લેતા નહીં આવડતું, તમારા મોઢે મારું નામ સારું લાગતું નહીં, રહેવા દો. લે ભાઈબંધ,
ચાલ આ ડોમરાજી
ડોમરાજી
અરે ભાઈબંધ માટલું ના જાવું જોઈએ.
પકડો પકડો. ડોમરાજી કર. એટલે ડોમરાજી શું કરો તમે? તાચી જાઓ આમ તાચી.
ભાઈબંધ લે પકડ. હવે આપણે બેના લગ્ન કરવાના, આપણે બેનો ભાગ ને બંગલો કરશો ને ગાડીઓ લાવશો.
અને
લે પકડ.
હાસુ
અલ્યા ભોળા તું શું કર્યું?
આ તો જીવ ચાલુ થાય બાકી માટલું ના જાય તો.
ડોમરાજી આયું વધો નહીં, માટલું જાવું ના જોવે.
હવે જો
શું કીધું?
હા
મારે મારે ડોસી લે હેલી દાગીના કરાવવાના, તમે દાગીનાના ભાવ વધ્યા છે, એના વધારે જ થવાના, તમે જોવો હવે.
નેકળા કરો હવે. અરે ડોશી નથી દાગીના કરાવવાના, ઘર કરવું છે મારે.
ના ના, એવું થોડું ચાલતું છે.
આહા લા
અહ એવું થોડું થઈ ગયો.
તપલો લઈ મામા મામા.
જો જીવણીયો જીવણીયો જો લઈને
આ તો કેને માટલું હાથમાં? જીવન તો આખો જીવ જીવવાનો છે. આ તો બંગલા ને બંગલા બધું બધું કરો. આમ ભણું ભણું તો ભણાના હાથમાં કોઈ ના આવવાનું.
જીવન બોલાય.
કરશન પકડ માટલું પકડ.
ખરેખર આ માલનું માટલું તો મળ્યું છે, પણ ઘરમાં ખાવા દોણાય નતા. પણ હવે જોજો ઘરે બંગલા ને બંગલા બનાવો. લે પકડ જીવન.
અલ્યા ડોમરા મામા, તમે તો બધું લઈ ગયા. દોડો ભાઈબંધ ને કઈ રહ્યા.
દોડ.
આહા, મારી વર્ષો તો મહેનત રંગ લાવ્યો. હે હે હે, મારી વર્ષો ને ખોટું ખોટું ધૂણ્યા બધું ચમ આમ થઈ ગયું મારું. માલ જો તો દાગીના બધા આ ભાઈએ ભાગ ના આલે ને એના બધા આ એનું જ આ પરિણામ આવ્યું આજે.
અલ્યા તારી દાગીના જોઈએ બધા. ખરેખર વેટી તો મળી, બીજું તો કોઈ નહીં. એ ડોમરાજી, ડોમરાજી, એ ડોમરાજી, લાવ એને દાગીના ચો મેલે બધા? લાવ એને દાગીના ચો મેલે બધા?
દાગીના લા માલ
માં કોઈ નહીં લ્યા, બધી રેત થઈ ગઈ. આ તો
ભાઈબંધ, અરે ઓય શું થયું?
આ તો બે ફોન થઈ ગયા હી. અલા દાગીના ચો મેલે બધા?
અને માલ કોણ લઈ ગયો?
અલ્યા માલ તો આણે હતાડ્યો હશે, પણ અરે ચમ હુઈ ગયો હે? કોઈ કઈડી નહીં હોય?
ઉભો કરો એને, ઉભો કરો, ઉભો કરો.
કોઈ કઈડી નહીં?
એ મારા ભાઈ ડોમરાજી શું થયું? હે શું થયું આને?
હે, કોઈ કઈડી નહીં ને એન?
આ માલ તો મને હંતાડ્યો છે, આ બેઠો છે અને કોક કર્યું નથી કોઈ
દાગીના ચો ગયા બધા?
મામા માલ જોઈ ગયો.
માલું એને ચોક હંતાડ્યો લાગે. ઉભો કરો ઓન.
તમે હોય કોક કર્યું બરું, તમે કોઈ છોડી નહીં હોય?
એ ડોમરાજી, અલા મુआ, ના ના, આ તો પડી
સોડેલું છે કોક.
હાસુ કહો મામા, અને ફસાઈ જાવ બધે હલવા હો તમે હો તમારા કારણે.
ગયા છે હોય. હાસો હાસો. ના ના, મેં કોઈ નહીં કર્યું એમ.
ના હાસુ કહો મામા,
અરે મુआ તાર તો અરે આ પડ્યા જ બે ફોન થઈ.
તમે માલ બધો લીધો નહીં રે?
અરે માર પાસે કોઈ નહીં રહ્યું, આ પડ્યા છે ઠીબરો હોય તો ખાલી. ઉભા કરો એને, મોચો મેલો બધા દાગીના.
મામા આ વાલે શું થયું?
ભાઈબંધ આ જુઠ્ઠું નહીં બોલતા.
મને તો એવું જ લાગે છે.
બોલ સીધી બોલ,
માલ લીધો તો આપણે બી ભાગ પાડી દઈએ હેડ.
શું કરી દીધું વાલ?
બે જણા ભાગ પાડી દઈએ આપણે હેડ, કોમ થઈ જાય.
અલા માર અલા માર છોકરાને છોકરાને યાર આ બધું બોમ નામ પડ્યું છે ને, અરે બે ફોન પડ્યા છે, મેં કોઈ નહીં લીધું.
શું જૂઠું બોલે છે?
મામા, ઓ
ઉયાન ઊભા કરો પેલા.
હા, મારું સપનું તૂટી ગયું કે મારા
મામા,
અલા એ
ડોશીને લાવવાના દાગીના શું નીકળ્યું બધું હાર્યું.
પેલા ને ઉભા કરો, અને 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 ઉભા કરો, પેલા અને
ઠીબરા હાથમાં આયો.
પેલા ઉભો કરો, ઓલે ઉભો કરો ડોમરાજી.
ઉભા કરો.
પણ મારી વાત સાંભળો, ઓને પૂછો મામાને, નકે કોઈને કોક સોડી ભરવું હશે, કોક કઈડી છે, પૂછો. અરે આ હવની મારે હારે હતા.
અલા હું આ તાર તો હારા પડી ગયા તા બે ફોન થઈને, અને આ ખાલી ઠીબરો પડ્યો છે હોય.
ના, તમે કોક માલ હારું કરી સોડી ભરવું હે, ભોડામ સોડી નહીં કોઈ,
સોડ્યું ભરું નહીં કોઈ તમે હાર્યું.
અલા ઉભો કરો, પેલા ઉભા કરજો,
ના ના કોઈ સોડ્યું નહીં.
ભોડામ કોઈ સોડી નહીં.
ઉભા કરો, ઉભા કરો,
ઉયાન પેલા જગાડો.
ડોમરાજી, એ ડોમરાજી, ઓ ડોમરાજી,
મામા, પૂછો. ઓ મામા, મામા,
ઓ ડોમરા કાકા,
ઉભા એમની એમની આમ આમ ઉભા એ ઉભા.
એ સોળાય ના
અલા સોડો ચો હે લાગે.
અરે જાગે એલા.
મામા, ઓ મામા, મામા, મામા માલ, મામા
ડોમરાજી, ઓ ડોમરાજી, ડોમરાજી,
માલ માલ ચો જો
માલ ચઈ ગયો,
માલ જોઈ ગયો બધો.
માલ તો નહીં, આ પડી
ચઈ ગયો.
ચો જો
માટી, આ માલ પડ્યો લે રો. હવે માલ માલ કરતા હતા
દાગી હતી દાગીના.
પણ મામા આ લીધો રે માલ, પેલા એને લીધો રે, મને વિશ્વાસ હે.
અલા આ ઉભા લ્યો,
શું ભા,
તો કોક તમે નહીં મારેલા નહીં હોય વાળેલું બીજું.
હોય તો લઈ લો જો. અલા હું આયો તાર અરે બે ફોન થઈને પડેલા છે ભાઈ, અને સી માલ જ જોઈ ગયો બધો.
તમે પેલા તો મારે તમને કોઈ મારે કઈ નહીં.
તમને કોણે માર્યા મામા? કોણે માર્યા?
અલા આપણે બધા ભેગા આયા છે મારે
હા અલા
અલા ઓય નહીં માર્યા મામા, હાસુ બોલો, કેણે માર્યા?
ચો મારે મેં?
આજ છે,
હેન
હા
અલા હું આયો તાર અરે બે ફોન પડ્યા
વિશ્વાસ છે મને, આજ છે.
આ જૂઠું બોલે ભાઈબંધ.
છે યાર. અરે
મામા માલનો ભાગ આલવાનો નહીં, નકર ભોળો ભોળો ભૂલી જાય તઈ મારા મામા સોઈ.
અલા માર કને માર્યા તા? અલા માર બા કોઈ નહીં યાર, હાસુ પૂરો છું હું.
એ આ
આ રહ્યો બધું
અરે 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 માટલું છોડો છોડો
ઓનું નામ લે છે, આ
હે
છોડો અરે માટલું.
ડોમરાજી વાનું નામ લી
માર ભાઈબંધ મારા હારે હતા, તઈ નહીં ભાળ્યો?
હું તો હારે હારે આવ્યો.
પાગલ તો નહીં થઈ ગયા?
એ હારે હશે હારે.
અલા મામા
તો વાળ વાળ
એટલે હું તો હારે હારે આવ્યો છું.
ગોડા થઈ ગયા લાગે.
હવે આ તો હારે આયા તો.
મામા માલ,
અલા પાગલ તો નહીં થઈ ગયા ને? અરે
મામા માલ, માલ, મામા કીધું માલ.
હે
ઈ કરશન
મામા
એ ભણા,
અરે ગોડા
ઓ કરશન,
આ ડોમરાજી પડેલા છે, અમૃત દેલું બાજુ ગોળા નહીં થઈ જાય વાગ્યું મગજમાં બીજું કોઈ
થઈ ગયા, ગોડા જ થઈ ગયા લાગે.
ઘોડામાં જોજો તમે, લાગે છે.
હવે લાગેલું છે હાર્યું.
ઓવે ઢોમણો જ થી હે.
એટલે માલ લેતા લેતા નુકસાન કરીને મેલ્યું કે આખી જિંદગી બગાડી હોય ને હવે શું કરવાનું?
ઉભા કરો, ઉભા કરો, ઉભા કરો.
ઉભા તો
પણ તો આખી જિંદગી ભોપા પાણી હોય એને કરી, પણ હાસુ તો ના જ બોલ્યા.
ઉભા કરો લ્યા.
છેવટે જો ચેવી દશા છે હોય એની.
મામા માલ, મામા માલ,
એ ડોમરાજી કહી દઉં ને માલ ચો હે, માલ ચો હે માલ.
આ વારે ઘડીએ તમારું જ નામ લી.
તમારું નામ લે હે,
તમારું નામ હાલે.
અલા ઘડીક આ જીવન જીવનું નામ લેશે, ઘડીક આ ઓનું નામ લેશે યાર, ચોથી માનવાનું મારું?
અમારું જેમ નામ નહીં લેતા મામા, ખોટું
હવે હાસુ બોલતું
હા
ના બોલે.
કલે માર્યા તમને?
શું બોલજો કેને મારા તમને?
જો તમારું નામ લે લે કરે હે.
આ મોઢે તે ભસ તો કરી, મોઢે તે ભસ.
અલા મેં નહીં. હેલો
હેલ,
એમ મારું નામ નથી આવ્યું.
આ તો આપણે હંગાત આયા હી,
આ ગોડા થઈ ગયા લાગે માટલામાં ને માટલામાં.
પણ રસ્તામાં કોઈ કર્યું નહીં આગા પાછું.
પણ આ તો આપણે હંગાત હતા હાલ આપણે આયા તારે પેલા હાર્યા પછી હાર્યા આયા હી.
આ બધા હંગત હતા ચો રસ્તા મેં કર્યું છે.
ભાઈબંધ શું કરી આ બધી?
આપણે બધા હારે હારે આયા.
ઓને હમણે થયેલું હોય દવાખાને લઈ રહ્યો હળો.
શું થયું?
તારા લગ્ન કરવાના હતા એ વસ્તુ આપણે ખોઈ રહ્યા છો,
હમ હમ
પડ્યા વખતે કોઈ હતું હોય?
તો હવે તારા લગ્ન થાહે છે નથી.
આ થયું શું કોઈ ખબર ના પડી.
આમાં કોઈક રાજકારણ હે, ગમે એ મોમાએ માલ હંતાડ્યો હે, આપણે
ડોમરાજી ડોમરાજી તમે શું કરવું હવે?
હા હમ
જોવું છે એટલી ઘડી ભલે આ ગોડા થવાનું નાટક કરતા હોય, ગમે તે કરતા હોય. હો
જો ભાઈબંધ, પેલા કરશન કાકો રહ્યા ને, એને જ લાગે હંતાડ્યો હે.
હા,
હે
એવું એમ
અને ડોમરા ડોમરા કાકાને એને કોક કર્યું હે.
ડોમરાજી આ એકલા જ પડ્યા હતા હોય?
જોવો હોય તો હેડ.
આને ખબર
એટલે હું આવ્યો તાર તો બે ફોન થઈને પડ્યા હતા યાર.
આ મોઢે ભસતો કરે ભસતો કરે ભસતો કરે
તું આવ્યો તાર કોઈ હતું હોય બીજું?
ના કોઈ નહીં, આ ખાલી માટી
મોઢે ભસતો કરે
મોમા જો તમે મારા મોમા હો એ હું ભૂલી જાશું બરાબર.
હતી.
તમે શું કર્યું હે અને માલ ચો હંતાડે હે હાસુ કહી દો, નકર માલ હારું કરીને ભણો રે ને માલ ન હારું કરીને બધું ભૂલી જવાનો હે.
અમાર મોમો છે.
તો કોણ હે?
મોમા
અલા ભણો હું તમારો,
અલા ભોણો છે.
તો તાર ભાઈને નહીં ઓળખતો હોય ને હવે તો.
કોણ ભાઈ?
હું એને તો ઓળખો છો ને કે હું એને નહીં ઓળખતા?
જ્યાં મગજ જ્યુ.
અમે છો બધા જોઈના હોય એના રહો ના.
આ માલ લેતે લેતે દુઃખ હર્યું કે ના હર્યું? લ્યો હવે શું કરવાનું?
મામા મને તો તમારા ઉપર ડાઉટ હતો કે તમે માલ હંતાડ્યો હે, પણ હવે
તો આ માલ તો હશે.
એ અહીંયા ચમ હેડ્યો તો?
હે તારો ભોણો હે, જા મારા ભોણો હે એ રહ્યો તારે.
અહીંયા ના હેડવાનું.
ખરેખર બીજું તો કોઈ ના મળે, પણ વેટી પડી છે,
તો સેવા કરો હોય બહાર વરે કે હે.
તો ભાઈ તો હેડો ઘેર લઈ રહ્યો,
વેટી જ પહેરવા જઈ.
હે અને દાગીને જોઈ, દાગીને જો
દવા બીજી કરાવવા કોક.
અને કરશન
મિલે,
એ
મામા જોઈ ગયા?
દાગીના દાગીને જો મિલે
એ
એ કરશન કાકો જોઈ ગયા,
એ
કરશન મામા જોઈ ગયા?
કરશન કાકો જોઈ ગયા.
જીવનજી કરશનજી છે જો તમને તમને હું કહેતો હતો ને કે હીરા કોક તો કોક ચોરી એની જ કરી, આપણે માલ
લાર્યો કે
તો કરશન વાતો હતો
હીરા જ લઈ ગયેલા છે.
આ માલ લઈને જતા રહ્યા જોઈ તમે?
કરશન
માલ હીરા એને જ લીધો હોય પાછો, જતા રહ્યા ને.
કરશન જઈ ગયો, દેખાતું તમને નહીં એટલે
મને જેના ઉપર શક હતો ને એને માલ લઈને જતો રહ્યો
અલ્યા લ્યા, ખરેખર આ તો ચમત્કારી વેટી છે.
મને એવું
શું
અરે કરશનજી ગયા,
લાગે છે ગાયબ થઈ ગયો.
લાગે જ છે એવું?
આપણે ખબર હતી કે હીરા જતા રહેવાના, આપણે પકડવું ના પડે એને.
જઈ જઈ ગયો શિખર
અને મારા ભાઈબંધને મારી નાખશે યાર ટૂંપો હાલીને.
ગાયબ થઈ ગયા છે, દેખાતો નહીં. જોઈ ગયા હવે દેખાવા જોઈએ આપણે.
એટલે કરશનજી તો પેલા જોવો તમે ચમડા જ્યાં
અરે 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 અરે
અરે અરે અરે
મામા
છે હાલ તો ઉભા તા હોય.
અલા કોક તો છે હો,
એ ડોમરાજી ઉભા, તમે હાસવ જોવો ને પેલા.
આ હોનાનું નહીં
વાહ ભાઈ વાહ, આ તો
મારે તો
હે એ કરશન ને ઓળખો તમે, ભોળા ખરી ચમડા જાય રે.
ચમત્કારી વેટી છે લ્યા.
જ્યાં દેખાતા નહીં.
પણ તમને દેખાય હે? હે
મેં નથી કર્યો કે ડાળમાં કાલું તો છે જ.
તો હાલ તો હતા હોય તરત તો આયા હતા હાલ. ચમડા જ્યાં રે
અરે તમે તો બધું ખોયું.
જોઈ ગયા ને કરશન?
ડોમરાજી ને આ ઉભા ગયા કરશનજી
અરે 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 કરશન જો બામાં
કરશન મામા,
થઈ ગયા
જઈ ગયા
એટલે કરશન મામા થઈ ગયા.
નક્કી હીરા કોક કોક કરીને આયા નક્કી.
કોક કરીને આયા.
કરશન મામા, કરશન મામા,
ના મને લાગે છે મારા માટલામાંથી કોક મળ્યું ખરી, ચમત્કારી કોક તો મળ્યું મને લાગે.
તો મળ્યું હોત તો બધું હોવું જોઈએ. એક તો બધી બીજા બધા રેત હતી, એમાં પથરા છે એકલા.
તો હોમે આઈને ગાય ચમ થઈ ગયો છે. અરે
મામા જો માલ ના મળે તો હું ટૂંપો ખાઈને મરી જવાનો છું. હાલ
અરે
તારે એવું નહીં કરું
માલ હારું કરીને તો
ભોણા,
તો
એ તમારે નહીં મરવાનું.
અરે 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 કરશન
એ
એ મામા,
ગાયબ થઈ ગયા.
એટલે હળો હવે દવાખાને તો લઈ રહ્યો પેલા.
જો મારી વાત સાંભળો, તમે મોનો કે ના મોનો, મોમાને કહેવાનો મતલબ કે ઓઈની આત્મા નીકળી અને કરશન મામાના શરીરમાં પહેરી ગઈ એવું લાગે છે મને તો.
પણ એના ઘડીક આવી છે ને ઘડીક જતા રહી છે,
હા,
તો હા, એટલે ઓઈની આત્મા એમાં નહીં જતી રહી.
અદ્રશ્ય થઈ જાય તો શું છે? પણ આ તો જીવતા છે, આ ચેમ મરી ગયા છે?
આવો તો જીવતા છે, ચો આ મરી ગયા છે,
આ તો જીવતા છે,
તો આવું થાય છે, આવું થાય છે આપણા
આ તો જીવતા.
આ તો પડ્યા છે એટલે હમરે જ થઈ ગયેલું હે, આજ ગોડા થઈ ગયેલા લાગે.
હંગાત? તો ઈ ગોડા થઈ ગયા, તો આપણે તો બધા ગોડા નહીં.
આરાય ગોડા છે છે ખબર હે? એક તો પેલા માલ પાળી જાય એટલે આ માલ નીકળ્યો જ નહીં એટલે ગોડા થઈ ગયા.
હા, ના ના કરે એટલે ગોડા થઈ ગયા.
હવે જયારે માલ હાથમાં આવશે ને તારે કઈ ખમું મગજ થાય તો થાય.
હમ
મામા મારે માલ જોશે.
તો ગોડા જેવું ચમ કરે છે, માટલું જીવ હવે.
જોઈ ગયું શું કરવાનું? એ એટલે હવે લઈ રહ્યો ને પેલા કરશનજી હે ને,
હા યાર, જો
અને મામા મારી વાત સાંભળો,
કરસનજી આપણે ધોકો આવેલો છે વધારે આવે,
મને કોક શક લાગે, તમે મોનો કે ના મોનો, ગમે એ થયું આપણા હંગાત, આના ગોડે થયા, આપણે તો ગોડા નહીં થયા ને.
અને કરસનજી ગાયબ થઈ ગયા છે.
કરશનજી ગાયબ થઈ ગયા છે, એનું કારણ કોક તો હશે કે કોક તો હશે જ.
હા, કોઈ અક્ષર તો કરી કોક તો છે જ.
લેડ દવાખાને લઈ જઈએ પછી વાત થોડો એ કરશનજી બધે.
હા હા હા, અને દવાખાને કરાવ પેલા.
ખરેખર ચમત્કારી વેટી તો મળી છે, પણ હવે જો હું ગામમાં શું કરું છું ઈ.